કલોલ ઇલેક્ટ્રિક થાંભલા અને મેઇન લાઈનો પર વૃક્ષોની ટાળ છાયા જેવી પરિસ્થિતિ ઊભી થયેલી જોવા મળી રહી છે. તો કલોલના વોર્ડ નંબર છમાં મટવાકુવા પાસે જૂની મામલતદાર રોડ પર સિલેક્શનની નજીક આવેલા ઇલેક્ટ્રિક થાંભલા અને મેઇન લાઈનો પર વેલા લટકતા જોવા મળી રહ્યા છે, જેને કારણે થાંભલા અને બાવળ અને અન્ય છોડવાઓ ઉગી આવવાથી ગાર્ડન જેવા દ્રશ્યો સામે આવ્યા છે. જો આ જ પરિસ્થિતિ રહી તો ઇલેક્ટ્રિક સુરક્ષાને ગંભીર રીતે જોખમ પહોંચાડી શકે છે અને તંત્ર દ્વારા તરત જ પગલાં લેવા ખૂબ જ જરૂરી છે. તો વીજળીની લાઈનો અને થાંભલાઓ પર ઝાડ અને છોડવાનો વિકાસ આપોઆપ આગ અને વિદ્યુત શોર્ટ સર્કિટના જોખમોને આમંત્રણ આપી શકે છે. તો આ વિસ્તારમાં વસતા લોકો અને પસાર થતા વાહન ચાલકો માટે આ અસ્થિત અસ્થિતિ જોખમભરી હોઈ શકે છે અને તેથી તાત્કાલિક લાઇનમેન અને ફોરેસ્ટ વિભાગ સાથે મળીને આ ઝાડવાઓ દૂર કરવા અને વીજળીના થાંભલાઓને સલામત બનાવવા માટે તંત્ર દ્વારા તરત જ કાર્યવાહી કરવાની જરૂર છે.